જીવનમાં જો તમારી પાછળ બોલનારા નહીં હોય ને સાહેબ, તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો. જીવનનો ફ્યુઝ ઉડે તે પહેલાં તેનો સાચો યુઝ કરજો. પગરખાં, પહેરવેશ અને પરિચિતો વારંવાર દુઃખી કરે તો સમજી લેવું કે તે આપણા માપના નથી. ખુશ રહેવું હોય તો ખુદને એવા બનાવી લો કે કોઈના આવવાથી કે જવાથી કે પછી કોઈના બદલાઈ જવાથી તમને કંઈ ફરક ના પડે. કાનમાં કરેલી વાતો જ્યારે જાહેરમાં આવે ને ત્યારે સમજી લેવું કે ભરોસો ખોટી વ્યક્તિ પર કર્યો હતો. જ્યાં આપણો મત રજૂ કરવાથી મતભેદ થતો હોય તો ત્યાં મૌન રહેવું જ ઉચિત છે. કોઈનું કહ્યું ન માનવું એ આપણી મરજીની વાત છે, પણ કોઈનું માન જાળવવું એ આપણા સંસ્કારની વાત છે. બીજાને હસાવીને પોતાનું દુઃખ છુપાવવું એ પણ એક અદ્ભુત કળા છે. આપણે પ્રસન્ન નથી રહી શકતા એનું કારણ આપણે શ્રદ્ધામાં નહીં પણ સ્પર્ધામાં જીવીએ છીએ.